એક જ રીતની જો તમે શાક રોટલી ખાઈને કંટાળી ગયા છો તો આ વિડીયો તમે જરૂરથી પૂરો જોજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને, સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે રોટલી અને શાક ખાઈને કંટાળી ગયા છે તો એક નવો આપણે નાસ્તો બનાવીને તૈયાર કરશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક પેનમાં મેં અડધો કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને હવે આપણે એ સેમ કપથી અહીંયા રવો લેવાનો છે. તો પાણી આપણું ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે થોડી અહીંયા બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા સેમ વાટકીથી મેં અહીંયા રવો લઈ લીધો છે. રવો તમે અહીંયા જાડો ઝીણો ગમે તે લઈ શકો છો અને રવામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અને પછી આપણું જે પાણી ગરમ થવા રાખ્યું હતું તે પણ સરસ એવું ગરમ હવે થઈ ગયું છે. તો આપણે આ રવામાં હવે પાણી એડ કરી અને રવાને આપણે સરસ એવો પલાળી દેવાનો છે. તો આવી રીતે આપણે એને એમાં થોડું થોડું પાણી એડ કરતા જશું અને રવાને સરસ એવો મિક્સ કરી અને પલાળી દઈશું. તો આપણે અહીંયા અડધો કપ પાણી જે લીધું છે તે બધું જ આપણે આ રવામાં એડ કરી દેવાનું છે. તો અહીંયા આપણે મેઝરમેન્ટનું પરફેક્ટ માપ રાખવાનું છે કે જે કપથી અડધો કપ આપણે પાણી લઈએ છીએ એ જ કપથી અડધો કપ અહીંયા આપણે રવો લઈ લેવાનો છે. અને આપણે અહીંયા રવો ગરમ પાણીમાં પલાળીએ છીએ એટલે એકદમ સરસ એવો રવો આપણો પલળે અને સરસ એવો તે ફૂલી જાય. તો અહીંયા આપણે હવે સરસ એવો રવાને મિક્સ કરી લીધો છે અને આપણે આને હવે ઢાંકી અને જો ટાઈમ હોય તો વીસથી પચીસ મિનિટ અને જો ટાઈમ ન હોય તો પંદરથી વીસ મિનિટ જેવું આને ઢાંકીને રાખી દેવાનું છે. તો આપણે હવે આ રવાને ઢાંકી અને રાખી દઈએ ફૂલવા માટે, ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા મેં મરચાં લીધા છે. તો અહીંયા હું આ મોડા મરચાં લઉં છું. આવી રીતે જે જાડા મરચાં આવે છે ને તે મોડા હોય છે, તો આપણે આ રેસીપીમાં એ જ મરચાં યુઝ કરવાના છે. તો આવી રીતે જાડા મરચાં માર્કેટમાં મળે છે તે મેં લઈ લીધા છે અને હવે તેના ઉપરના ડંઠલ હટાવી લઉં છું. અને હવે આપણે આ મરચાંને કટ કરી લેવાના છે. તો આવી રીતે ઇઝીલી બધા ડંઠલ મરચાંના નીકળી જાય છે. તો આવી રીતે બધા મરચાંના ડંઠલ મેં હટાવી લીધા છે અને હવે આપણે આને કટ કરશું. તો હું તમને બતાવી દઉં કે આપણે આને કઈ રીતે કટ કરવાના છે. તો આ રીતે આપણે એને ગોળ ગોળ જ કટ કરી લેવાના છે અને આ એકદમ જલ્દીથી કટ થઈ જશે. આપણે આમાં વધારે કંઈ કરવાની જરૂર નથી. અને મરચાં એકદમ આપણા અહીંયા મોડા લીધા છે આપણે, એટલે અંદરના આપણે બીજ પણ કાઢવાની અહીંયા જરૂર નથી. તો આવી રીતે હું બિયા સહિત જ તેને કટ કરી લઉં છું અને તમે જોઈ શકો છો આવી રીતે એને ગોળ ગોળ મેં એક સરખા કટ કરી લીધા છે. અને હવે આપણે એક મિક્સરનું જાર લઈ લઈએ અને તેમાં હું અહીંયા બે ચમચી જેટલા દાળિયા લઉં છું. તમારી ઘરે જો દાળિયા અવેલેબલ ના હોય તો તમે અહીંયા ચણાનો લોટ પણ લઈ શકો છો. તો અત્યારે મેં અહીંયા દાળિયા જ લીધા છે. દાળિયા પરના ફોતરા હટાવી દીધા છે અને ફોતરા વગરના દાળિયા પણ માર્કેટમાં અવેલેબલ છે, તો તમે તે પણ લઈ શકો છો. અને જો તમે ચણાનો લોટ લેવાના હોય તો ચણાનો લોટ કઈ રીતે લેવાનો તે તમને હું આગળ વિડીયોમાં જણાવી દઈશ. અને તેમાં હું એક ચમચી જેટલી અહીંયા વરિયાળી લઉં છું. વરિયાળીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણે એને એકદમ સરસ એવું પીસી લેવાનું છે. તો જો આવું એકદમ સરસ એવું સ્મૂથ એનું બનાવી લેવાનું છે, લોટ જેવું. તો અહીંયા આપણે દાળિયાને સરસ એવા પીસી લીધા છે અને તમે જો ચણાનો લોટ લેતા હોય તો આ આ પ્રોસેસ તમારે સ્કીપ કરી દેવાની છે. અને હવે આપણે એક વાસણમાં બે ચમચા જેટલું તેલ લીધું છે. આ રેસીપીમાં થોડું તેલ વધારે યુઝ થાય છે. તો અહીંયા આપણે તેલ થોડું ગરમ થાય પછી આપણે તેમાં રાઈ એડ કરી દઈશું અને રાઈને આપણે સારી એવી ફૂટવા દેવાની છે, જેથી કરીને રાઈનો કડવો ટેસ્ટ આપણી રેસીપીમાં ન આવે. અને રાઈ સરસ ફૂટે પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી કલોંજી અથવા તો કાળા તલ પણ તમે લઈ શકો છો. બધું સરખું આપણે મિક્સ કરી અને આપણે બધાને સરસ એવું ફૂટી જવા દેવાનું છે. બધું સરસ ફૂટી જાય પછી આપણે જે મરચાં કટ કરીને રાખ્યા છે તે એડ કરી દેવાના છે અને મરચાંને સરસ એવા આપણે આપણા વઘારારે મિક્સ કરી લઈશું. અને મરચાંને આપણે અહીંયા થોડી વાર સંતળાવા દઈશું તેલમાં. અને મરચાંને થતાં બહુ ઝાઝી વાર પણ નથી લાગતી, તો એકદમ જલ્દીથી આપણી આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા મરચાં થોડા થયા પછી આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દેવાનું છે. અને આપણે આને સરખું મિક્સ કરી અને આપણે આને મરચાંને થોડા સોફ્ટ કટ થાય ત્યાં સુધી થવા દેવાના છે. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને મરચાં સોફ્ટ થાય થોડા ત્યાં સુધી થવા દઈશું. એટલે એકાદ મિનિટ જેટલું આપણે આને ઢાંકણ ઢાંકીને રાખશું એટલે સરસ એવા મરચાં આપણા સોફ્ટ થઈ જશે. વધારે આપણે આને એકદમ ઓવરકુક નથી કરી લેવાના, થોડા જ સોફ્ટ કરવાના છે. તો આવી રીતે તમે જોઈ શકો છો મરચાં હવે થોડા સોફ્ટ થયા છે. બસ આટલા જ આપણે મરચાંને સોફ્ટ કરવાના છે. આ રેસીપીમાં જો તમને તીખો ટેસ્ટ પસંદ હોય તો તમારે અહીંયા મરચાં વધારે લેવાના છે. અને અહીંયા હું હવે અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરું છું. તમે ખાલી ધાણા પાવડર ધાણાનો પાવડર પણ એડ કરી શકો છો, તેનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવશે. પણ મારી પાસે અત્યારે નથી એટલે હું ધાણા જીરું એડ કરું છું. અને હું અહીંયા અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરું છું. બંનેને સરસ આપણે મિક્સ કરી લેવાના છે. અને આપણે અહીંયા મરચું પાવડર આ સ્ટેજ પર પર જ એડ કરવાનો છે, કારણ કે આગળ જો આપણે હળદર હારે એને એડ કરી દઈશું તો આપણું મરચું બળી જશે, એટલા માટે આપણે અહીંયા પાછળથી એડ કર્યું છે. અને અહીંયા હું ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરું છું. પાણી મેં અહીંયા ગરમ લીધું છે અને આપણે પાણીને સરસ એવું થોડું ઉકળવા દેવાનું છે. અને પાણી આપણું ઉકળી જાય પછી આપણે જે લોટ બનાવીને રાખ્યો છે દાળિયાનો તે એડ કરી દેવાનો છે. અને તમે જો અહીંયા ચણાનો લોટ એડ કરતા હોય તો ચણાના લોટને આપણે પહેલાં શેકી લેવાનો છે અને અત્યારે જ એડ કરવાનો છે. અને વરિયાળી આપણે જ્યારે આપણે કલોંજી કે કાળા તલ લીધા હોય ત્યારે એની હારે જ એડ કરી દેવાની છે. અહીંયા એકદમ સરસ એવા ટેસ્ટ આવે એના માટે મેં અહીંયા અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે. એની જગ્યાએ તમે અહીંયા ચાટ મસાલો પણ લઈ શકો છો. અને આપણે તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું હવે આ મરચાંનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આપણે આ શાકને હવે એક બાઉલમાં કાઢી લઈએ અને એકદમ જલ્દીથી અને એકદમ ટેસ્ટી એવું આપણું આ મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે આને રોટલા, રોટલી, ભાખરી ગમે તેની સાથે ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી એવું બને છે. તો હવે આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આપણે હવે અહીંયા જે રવો પલાળીને રાખ્યો હતો તેને જોઈ લઈએ. તો જો તમે જોઈ શકો છો રવો સરસ એવો પલળી ગયો છે, ફૂલી ગયો છે. રવાને આપણે થોડું એવું હાથેથી આ રીતે મસળી લેવાનું છે, જેથી કરીને તે એક સરખો થઈ જાય. તો આવી રીતે થોડું હાથેથી રવાને મસળી લઈશું અને આપણે હવે તેમાં એક બાફેલું બટેટું મેં લીધું છે, તેને આવી રીતે મેં ખમણી લીધું છે. આપણે આ બટેટું આપણે આમાં એડ કરી દઈશું અને બટેટાને પણ સરસ એવું આપણે આમાં પહેલાં મિક્સ કરી લઈશું અને પાછી આપણે બાકીના મસાલા કરશું. અને બટેટાને મેં આવી રીતે એકદમ નાના ટુકડા કરીને બાફ્યું છે, એટલે તે એકદમ જલ્દીથી બફાઈ જાય છે. એટલે બટેટું બાફતા પણ તમને થતું હશે કે આમાં બટેટું એડ કરવું તો બહુ ઝંઝટ થશે બાફવાની, પણ આવી રીતે એકદમ નાના ટુકડા કરીને બાફશું તો એકદમ જલ્દીથી તે બફાઈ જશે. તો અહીંયા આપણે બધું સરસ એવું મિક્સ કરી લીધું છે. તો આપણો રવો અને બટેટું સરસ એવા મિક્સ થઈ ગયા છે. તો આપણે હવે આમાં બાકીના બીજા મસાલા કરશું. તો અહીંયા મેં એક ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે. કસૂરી મેથીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, એટલે જરૂરથી આપણે એડ કરવાની છે. તેને આપણે હાથેથી આવી રીતે મેશ કરી અને એડ કરી દીધી છે. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરશું. ચીલી ફ્લેક્સની જગ્યાએ તમે અહીંયા લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અને હું અહીંયા નાની વાટકી જેટલા ધાણા એડ કરું છું. ધાણા અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તમારે વધારે ઓછા લઈ લેવાના છે, પણ ધાણાનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવે છે. પણ આપણે અહીંયા વધારે પણ એડ નથી કરવાના, નહીંતર આપણો લોટ વધારે ઢીલો થતો જશે. તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હું અહીંયા હિંગ એડ કરું છું. અડધી ચમચી જેટલો અહીંયા હળદર પાવડર એડ કરું છું, એકદમ સારા કલર માટે. અને અડધી ચમચી જેટલું હું અહીંયા ધાણા જીરું પાવડર એડ કરું છું. અને આપણે ચીલી ફ્લેક્સ એડ કર્યા છે એટલે લાલ મરચું અહીંયા વધારે એડ નથી કરતી, એટલે અડધી ચમચી જેટલું જ મેં અહીંયા લાલ મરચું પાવડર એડ કર્યું છે. પેલા બધા મસાલા આપણે સરસ એવા મિક્સ કરી લઈશું. અને અહીંયા આપણે એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તો હવે લોટ આપણે જે રીતે જરૂર પડશે એ રીતે આપણે એડ કરતા જશું. પહેલાં જ આપણે બધો લોટ એડ નથી કરી દેવાનો. તો અહીંયા આપણે ઘઉંનો જે રોટલી માટેનો લોટ હોય છે તે જ લીધો છે અને તેને આપણે આવી રીતે સરસ એવું મિક્સ કરતા જશું અને એક આપણે લોટ બાંધવાનો છે. તો આપણે જે પૂરી બનાવતા હોઈએ છીએ ને કેવો લોટ બાંધીએ છીએ એવો જ લોટ આપણે અહીંયા બાંધવાનો છે. અને અત્યારે આપણે એક પૂરી જ બનાવીએ છીએ. રવા, બટેટા અને ઘઉંના લોટની એકદમ સરસ એવી ક્રિસ્પી નવી જ રીતે આપણે પૂરી બનાવવાના છીએ.
તો આવી રીતે જરૂર પડતી ગઈ એમ હું લોટ એડ કરતી ગઈ છું અને એક કપ જેટલો મારે લોટ અહીંયા યુઝ થઈ ગયો છે. અને અહીંયા થોડો લોટ તમારે વધારે ઓછો પણ થઈ શકે છે, કારણ કે રવો કઈ રીતનો છે અને બટેટું પણ આપણે એમાં એડ કર્યું છે એ રીતે તમારે અહીંયા લોટ થોડો વધારે ઓછો થઈ શકે છે. તો આપણે એક પૂરી જેવો ટૂંકમાં આનો લોટ બાંધી લેવાનો છે. પૂરીમાં જે લોટ યુઝ થાય છે, આપણે પૂરી માટે કેવો લોટ બાંધીએ છીએ એવો લોટ આપણે અહીંયા બાંધીને તૈયાર કરી લેવાનો છે. અને હવે હું તેમાં થોડું ઉપરથી તેલ લઈ અને આને થોડો એવો આપણે કૂણવી લીધો છે. અને લોટને આપણે હવે થોડી વાર કૂણવી અને આ રીતે આપણે એને પાંચેક મિનિટ જેવો જો ટાઈમ હોય તો સાઈડમાં રાખવાનો છે, નહીંતર આપણે આને તરત જ પૂરી બનાવવાની છે. વધારે આપણે આને રેસ્ટ નથી આપવાનો, કારણ કે આપણે એમાં ધાણા પણ એડ કર્યા છે, તો લોટ આપણો વધારે ઢીલો ન થઈ જાય એટલા માટે આપણે એને રેસ્ટ વધારે નથી આપવાનો. તો અહીંયા આપણે હવે એ જ લોટમાંથી બે ભાગ કરી લઈએ અને એકદમ જલ્દીથી આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જાય એના માટે હું અહીંયા એક મોટો લુવો લઈ લઉં છું. અને પ્લેટફોર્મને એકદમ સરસ એવું મેં અહીંયા સાફ કરી લીધું છે પહેલાં, અને તેની પર હવે હું લોટ એડ કરું છું. નોર્મલ જે ઘઉંનો લોટ હોય છે તે જ મેં અહીંયા લીધો છે અને તેની પર આવી રીતે એક મોટો લુવો લઈ અને મેં રાખી દીધો છે. અને હવે આપણે આને એક મોટી રોટલી જેવું વણી લેવાનું છે. આપણે આને મીડિયમ રાખવાનું છે, એકદમ પાતળું રોટલી જેવું નથી બનાવવાનું અને એકદમ જાડું ભાખરી જેવું પણ નથી રાખવાનું. તો જો હું તમને હમણાં બતાવું કે અહીંયા મેં કેવું વણીને તૈયાર કર્યું છે. અને આ રીતથી આપણે પ્લેટફોર્મ પર વણશું તો જાજી જગ્યા મળશે અને એક હારે આપણી જાજી પૂરી બનીને તૈયાર થઈ જશે. તો આપણું કામ એકદમ સહેલું અને ઝટપટ બની જશે. તો અહીંયા મેં જો આવું થીક રાખ્યું છે, મીડિયમ થીક આપણે એને રાખી દેવાનું છે. અને પછી આવી રીતે એક વાટકી કે ગમે એક ગ્લાસ કે લઈ અને આવી રીતે એની પૂરી કટ કરી લેવાની છે. તો આપણી એક હારે અહીંયા વધારે પૂરી બનીને તૈયાર થઈ જશે અને એક એક પૂરી વણવાની ઝંઝટ પણ આપણને અહીંયા નહીં રહે. તો હું બધી પૂરીને આ રીતે કોર્નર એની હટાવી લઉં છું અને આપણે જે કોર્નર છે એને ફરી પાછી લોટમાં એડ કરી દઈશું. તો આપણી પૂરી અહીંયા થઈ ગઈ છે બનીને તૈયાર. તો હવે આપણે તેને તળી લઈશું. તો તળવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું અને તેલ આપણે સરસ એવું ગરમ કરી લેવાનું છે કે એકદમ આપણે એને લોટ અંદર એડ કરીએ અને તરત ઉપર આવી જાય એટલું તેલ આપણે અહીંયા ગરમ કરી લેવાનું છે. અને આપણે આમાં પૂરી એડ કરશું તો આપણે હેન્ડલ કરી શકીએ એક વખતમાં એટલી પૂરી એડ કરી દેવાની છે. અને પૂરી પર આપણે થોડું પ્રેસ કરશું એટલે તરત આવી રીતે એકદમ ફૂલીને દડા જેવી આપણી પૂરી થઈ જશે અને કલર પણ એકદમ સરસ એવો આપણી પૂરીમાં આવી ગયો છે. તો એકદમ નવા જ ટેસ્ટમાં એકદમ ક્રિસ્પી એવી આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બીજો બેચ પણ હું તમને જો આવી જ રીતે બતાવી દઉં છું. તમે જેટલી પૂરી બનાવશો એ બધી પૂરી આવી રીતે ફૂલીને દડા જેવી થશે. તમે જો અમુક મેં આમાં ટિપ્સ બતાવી છે તે ટિપ્સનું ધ્યાન રાખીને આવી રીતે બનાવશો પૂરી તો આ એકદમ નવી નવા ટેસ્ટમાં એકદમ સરસ એવી આપણી પૂરી બનીને તૈયાર થશે. તો જો આવી રીતે થોડું પ્રેસ કરશું પૂરી પર એટલે સરસ એવી આપણી પૂરી ફૂલી જશે.
અને કલર પણ પૂરીનો એકદમ સરસ આવ્યો છે કે તમે આને હારે કંઈ પણ ન હોય તો તમે આને ખાલી પૂરી પણ ખાઈ શકો છો, અથવા તો ચા સાથે ખાશો તો પણ એટલી બધી ટેસ્ટી લાગશે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને એટલી બધી પસંદ આવશે કે અઠવાડિયામાં બે વખત તમે આ જરૂરથી બનાવશો. તો એકદમ ઝટપટ અને ક્રિસ્પી ચટપટો આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તમે આને સવાર, બપોર, સાંજ ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો. સવાર માટે બનાવવું હોય તો તમે આને ખાલી પૂરી અને ચા પણ બનાવી શકો છો, અને બપોરે તમે આ મરચાંની ભાજી આપણે બનાવી છે એ અને પૂરી બહુ ટેસ્ટી ખાવામાં લાગે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો તમે. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે જે મરચાંની ભાજી બનાવી છે તે આપણે પ્લેટમાં લઈ લઈએ, એક વાટકીમાં લઈ લઈએ અને ગરમ ગરમ પૂરી સાથે એને સર્વ કરશું. તો જો જોઈ શકો છો, એકદમ પૂરી એકદમ હજી પણ ફૂલેલી છે. હું અહીંયા સર્વ કરું છું ત્યારે આ થોડી વાર લાગી ગઈ છે કેમેરો સેટ કરતા વગેરે, તો પણ પૂરી એકદમ સરસ એવી ફૂલેલી જ છે. તો એકદમ ક્રિસ્પી કરારી આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આને ક્યાંય સફરમાં જતા હોય, મુસાફરીમાં, ત્યારે પણ આને હારે લઈ જઈ શકો છો. એકદમ સરસ એવું ખાવાની ખૂબ જ મજા આવશે અને એકદમ ટેસ્ટી એવી બને છે. તો જરૂરથી તમે બનાવીને ટ્રાય કરજો.